ભષ્ટ્રાચાર, ભષ્ટ્રાચાર, ભષ્ટ્રાચાર. ગુજરાતમાં ભ્રષ્ટાચારને લગતી ફરિયાદોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. સામાન્ય લોકોમાં એવી છાપ ઘર કરી ગઈ છે, સરકારી ઓફિસમાં નાણાં વગર કામ થતું જ નથી. રાજ્યમાં ભ્રષ્ટાચારનું આ સ્તર એટલું વ્યાપક બન્યું છે કે છેલ્લા 3 વર્ષમાં લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો એસીબી સમક્ષ 653 અધિકારીઓ કે કર્મચારીઓ સામે 583 ફરિયાદો નોંધાઈ છે. જો ગુજરાતમાં પણ કોઈ અધિકારી કે તમારી પાસે કોઈ પણ પ્રકારની રિશ્વત માગે તો તમે અહીં કેટલીક આપેલી હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરીને અહીં ફરિયાદ નોંધાવી શકો છો. જેમાં જો કોઈ સરકારી કર્મચારી તમારું કામ કરવા માટે લાંચ માગે છે તો તમે તેની ફરિયાદ એન્ટી કરપ્શન બ્યુરો એસીબીને કરી શકો છો. તેનો મુખ્ય ટોલ ફ્રી નંબર છે 1064. ભારત સરકાર દ્વારા જાહેર કરાયેલો અને ગુજરાતમાં પણ કાર્યરત એવો એક સામાન્ય ટોલ ફ્રી નંબર છે. આ નંબર તમે લાંચ માંગનાર સરકારી અધિકારી કે અન્ય વ્યક્તિ વિરુદ્ધ તમારી ફરિયાદ નોંધાવી શકો છો. ગુજરાતમાં ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો એસીબીનો સંપર્ક કરવા માટે અન્ય સંભવિત માર્ગો પણ છે. એન્ટી કરપ્શન બ્યુરો એસીબીની કચેરી. તમે તમારા જિલ્લામાં આવેલી એસીબીની કચેરીનો રૂબરૂ સંપર્ક કરી શકો છો અથવા તો તેમના વોટ્સએપ નંબર ઉપર વોટ્સએપ કરી શકો છો. એસીબી ગુજરાત સરકાર ભ્રષ્ટાચાર સંબંધિત પુરાવો વોટ્સએપ દ્વારા પણ સ્વીકારે છે. જો કે આ માટેનો ચોક્કસ નંબર સમય સમય પર બદલાઈ શકે છે, તેથી સત્તાવાર વેબસાઇટ અથવા નજીકની એસીબી ઓફિસમાંથી ખાતરી કરવી યોગ્ય રહેશે. ફરિયાદ કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. તમારી ફરિયાદમાં લાંચ માંગનાર અધિકારીનું નામ, હોદ્દો અને કચેરીનું સરનામું સ્પષ્ટ રીતે જણાવો. જો શક્ય હોય તો લાંચ માંગવામાં આવી હોય તેની વાતચીતનો ઓડિયો અથવા વિડીયો રેકોર્ડિંગ પુરાવા તરીકે એકઠો કરો. એસીબીને ફરિયાદ કર્યા પછી તેઓ તમને આગળની કાર્યવાહી, જેમ કે ટ્રેપ ગોઠવવી માટે માર્ગદર્શન આપશે. યાદ રાખો, લાંચ લેવી અને આપવી બંને કાયદા હેઠળ ગુનો છે. એક જાગૃત નાગરિક તરીકે તમારી ફરિયાદ ભ્રષ્ટાચારને રોકવામાં મદદરૂપ થઈ શકે છે. તમે ભ્રષ્ટાચાર સંબંધિત પુરાવો, જેમ કે ફોટા, વિડીયો કે અન્ય દસ્તાવેજો એન્ટી કરપ્શન બ્યુરોના વોટ્સએપ નંબર પર પણ મોકલી શકો છો, જેનો વોટ્સએપ નંબર છે 9099911055. આ નંબર પર મોકલેલી માહિતી ગુપ્ત રાખવામાં આવશે, એટલે કોઈપણ પ્રકારની ચિંતા કરવી નહીં. તમે ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો એસીબીની કચેરીના ફોન નંબર પર પણ ફરિયાદ નોંધાવી શકો છો, જેનો ફોન નંબર છે 07922869228. ફરિયાદ કરતી વખતે જો તમારી પાસે લાંચની માંગણી કરનાર કોઈ નક્કર પુરાવા, જેમ કે રેકોર્ડિંગ, ફોટા અથવા દસ્તાવેજો હોય તો તે ફરિયાદ કરતી વખતે એસીબીને આપી શકાય છે.
એસીબી ફરિયાદ કરનાર વ્યક્તિની માહિતી ગુપ્ત રાખવાની ખાતરી આપે છે, ખાસ કરીને વોટ્સએપ દ્વારા માહિતી મોકલતી વખતે. કાર્યવાહી: એસીબી પુરાવાની ચકાસણી અને પ્રાથમિક તપાસ બાદ ભ્રષ્ટ અધિકારી કે કર્મચારી સામે કાયદેસરની કાર્યવાહી કરે છે. જો તમને કોઈ સરકારી કામ માટે લાંચની માંગણી કરવામાં આવી હોય તો તમે ઉપરોક્ત નંબરોનો ઉપયોગ કરીને ફરિયાદ નોંધાવી શકો છો. હવે આપણે જોઈશું કે ગુજરાતના કયા વિભાગમાં કેટલો પ્રકાર ભ્રષ્ટાચાર વિસ્તરેલો છે. તો આ ભ્રષ્ટાચારની પકડમાં આવેલા સરકારી વિભાગોમાં ગૃહ વિભાગ અન્ય તમામ વિભાગોને પાછળ છોડીને ટોચ પર છે. આંકડાઓ મુજબ છેલ્લા 3 વર્ષ મે 2025 સુધી કુલ 653 અધિકારી કર્મચારીઓ સામે ફરિયાદ થઈ. તેમાંથી એકલા ગૃહ વિભાગના જ 292 અધિકારી કર્મચારીઓ છે, જે કુલ અધિકારીઓના આશરે 45% જેટલા થાય છે. કુલ 583 ફરિયાદોમાંથી 41% ફરિયાદો એકલા ગૃહ વિભાગ સામે નોંધાઈ છે, જે સ્પષ્ટપણે દર્શાવે છે કે પોલીસ તંત્ર અને અન્ય આનુષંગિક સેવાઓ સાથે જોડાયેલા ગૃહ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ભ્રષ્ટાચારના મામલે સૌથી વધુ પાવરધા સાબિત થાય છે. ગુજરાતમાં લાંચ લેવામાં ગૃહ, પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ, મહેસૂલ અને શહેરી વિકાસ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ મુખ્યત્વે મોખરે રહ્યા છે. વર્ષ જૂનથી મે અધિકારી કર્મચારી સામે નોંધાયેલ ફરિયાદોમાં 2022-23માં 202 અધિકારીઓ સામે કુલ 181 ફરિયાદ નોંધાયેલી છે, જ્યારે 2023-24માં 226 અધિકારી કર્મચારીઓ સામે 202 ફરિયાદો નોંધાયેલી છે. 2024-25માં 225 કર્મચારીઓ સામે 200 જેટલી ફરિયાદો નોંધાયેલી છે, જે કુલ મળીને 3 વર્ષમાં 653 અધિકારી કર્મચારીઓ સામે 583 ફરિયાદો નોંધાયેલ છે. વર્ષ 2022-23ના આંકડા પર નજર કરીએ તો ગૃહ વિભાગના 91 અધિકારીઓ સામે 74 ફરિયાદ થઈ હતી. એ પછી પંચાયત ગ્રામ ગૃહ નિર્માણમાં 24 અધિકારી સામે 24 ફરિયાદ અને મહેસૂલ વિભાગમાં 17 ફરિયાદ નોંધાઈ હતી. શિક્ષણ, શહેરી વિકાસ અને આરોગ્ય જેવા વિભાગોમાં પણ ફરિયાદો નોંધાઈ છે. આ ટ્રેન્ડ 2023-24 અને 2024-25માં પણ જળવાઈ રહ્યો છે, જેમાં ગૃહ, મહેસૂલ, શહેરી વિકાસ અને પંચાયત ગ્રામ ગૃહ નિર્માણના અધિકારીઓ, કર્મચારીઓ લાંચ લેવામાં ટોચ પર રહ્યા છે. વર્ગ 1ના 13 અધિકારીઓ સામે 13 ફરિયાદ નોંધાઈ છે. વર્ગ 2ના 37 અધિકારીઓ સામે 39 ફરિયાદ અને વર્ગ 3ના 172 અધિકારી કર્મચારીઓ સામે 148 ફરિયાદ, જ્યારે વર્ગ 4ના 3 કર્મચારીઓ સામે 3 ફરિયાદ નોંધાયેલ છે. આ ભ્રષ્ટાચારની ફરિયાદોમાં સૌથી વધુ સંખ્યા વર્ગ 3ના કર્મચારીઓ સામે નોંધાઈ છે.
આ આંકડા દર્શાવે છે કે સૌથી વધુ સંખ્યામાં વર્ગ 3ના કર્મચારીઓ લાંચ લેવાના મામલે વધુ સંડોવાયેલા છે. જોકે વર્ગ 1 અને વર્ગ 2ના અધિકારીઓ પણ આ દૂષણમાંથી બાકાત નથી. રાજ્યના ગૃહ વિભાગના જણાવ્યા મુજબ, પકડાયેલ તમામ આરોપીઓ સામે સમયસર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવી છે. આ ઉપરાંત તમામ આરોપીઓ વિરુદ્ધ ખાતાકીય પગલાં ભરવા માટે જે તે વિભાગોને સૂચનાઓ આપવામાં આવી છે. સરકાર ભ્રષ્ટાચાર સામે પગલાં લેવાનો દાવો કરી રહી છે, પરંતુ સતત વધી રહેલી ફરિયાદો એ વાતનો પુરાવો છે કે સરકારી તંત્રમાં ભ્રષ્ટાચારનું દૂષણ દૂર કરવા માટે હજી પણ વધુ કડક અને અસરકારક પગલાં લેવાની તાતી જરૂર છે, જેથી સામાન્ય માણસનો સરકારી કામોમાં વિશ્વાસ પુનઃસ્થાપિત થઈ શકે છે.